બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં S9 ન્યૂઝની સીધી અસર જોવા મળી રહી છે. એક દિવસ અગાઉ S9 news દ્વારા વીજ પોલ પર ગૂંચવાયેલા વેલાઓ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એક દિવસ અગાઉ S9 news દ્વારા વીજ પોલ પર ગૂંચવાયેલા વેલાઓ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. પાલનપુર તાલુકાના મલાણા ગામમાં વીજ પોલ તેમજ વીજ ડીપીઓની આજુબાજુ લીલા બાવળોની મોટા પ્રમાણમાં જાડી જોવા મળી. આમ આવા લીલા વૃક્ષો વીજ પોલ સાથે સંકળાયેલા હોવાથી હોય જાનહાનિ થાય તો જવાબદાર કોણ રહેશે? ત્યારે S9 news દ્વારા આ બાબતને ધ્યાને લઈને અહેવાલ પ્રસારિત કરતા તંત્ર દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી. એક દિવસ અગાઉ S9 news દ્વારા વીજ પોલ પર ગૂંચવાયેલા વેલાઓ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. પાલનપુર તાલુકાના મલાણા ગામમાં વીજ પોલ તેમજ વીજ ડીપીઓની આજુબાજુ લીલા બાવળોની મોટા પ્રમાણમાં જાડી જોવા મળી. આમ આવા લીલા વૃક્ષો વીજ પોલ સાથે સંકળાયેલા હોવાથી હોય જાનહાનિ થાય તો જવાબદાર કોણ રહેશે? ત્યારે S9 news દ્વારા આ બાબતને ધ્યાને લઈને અહેવાલ પ્રસારિત કરતા તંત્ર દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી. જીગર ઠાકોર, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.